નમસ્કાર મિત્રો, તારીખ છે 2 માર્ચ 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, નાસિકમાં ડુંગળીના ભાવમાં 2 દિવસમાં 300 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં મહુવામાં સફેદ ડુંગળીની આવકો 90,000 કટ્ટાની ઉપર પહોંચે પણ તેવી પણ સંભાવનાઓ છે. ડુંગળીમાં જે નાસિકમાં બજાર નરમ રહ્યા હતા અને 2 દિવસમાં 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. નીચા ભાવ ઘટીને 1000 સુધી એટલે કે 200 પ્રતિ મણ થઈ ગયા છે. નાસિકની બજારો તૂટી હોવાથી લોકલ બજારમાં પણ ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર આવકો વધશે તેમ બજારોમાં ઘટાડાની ચાલ જોવા મળે તેવી પણ સંભાવનાઓ છે. મહુવામાં સફેદ ડુંગળીની આવકો આજે 90,000 કટ્ટાની પહોંચી હતી અને ટૂંક સમયમાં 1 લાખ સુધી પણ પહોંચે તેવી સંભાવનાઓ છે. સફેદ ડુંગળીના બજારમાં 25થી લઈને 30 રૂપિયાની ઘટાડો આપણને નોંધાયો હતો, જે આગામી દિવસોની અંદર હજુ પણ નીચે આવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ઓલ ઓવર ડુંગળી બજારમાં જે હવે ઘટતા જાય તેવી સંભાવનાઓ છે અને દેશવાર જે જેવી આવકો વધશે તેમ લોકલ વેપારોમાં ઘટાડો થાય તેવી પણ ધારણાઓ રહેલી છે. મહુવામાં લાલ ડુંગળીના 76,000 કટ્ટાના વેપારો સામે 250 રૂપિયાથી 513 રૂપિયા ભાવ રહ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના 93,000 કટ્ટાના વેપારો સામે 200 રૂપિયાથી 500 રૂપિયા ભાવ રહ્યા હતા. ગોંડલમાં લાલ ડુંગળીના 76,000 કટ્ટાના વેપારો સામે 111 રૂપિયાથી લઈને 526 રૂપિયા ભાવ રહ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના 23,000 કટ્ટાના વેપારો સામે 181થી લઈને 272 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 6500 કટ્ટાના વેપારો સામે 110 રૂપિયાથી 431 રૂપિયા ભાવ રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, હવે જોવાનું રહ્યું કે આગામી મહિનાની અંદર ડુંગળીના ભાવમાં શું મોટી મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે. હાલ તો ડુંગળીના ભાવ 600 સુધી બોલાઈ રહ્યા છે. તો જોવાનું રહ્યું છે કે આગામી દિવસોની અંદર ડુંગળીની આવકમાં શું મોટી મુવમેન્ટ જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.